ડભોઈ નગરપાલિકા વહીવટી તંત્ર દ્વારા સન 2023-24ના મિલકતનો વેરો નહીં ભરનાર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ડભોઈ નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવી દ્વારા મિલકતોનો વેરો ભરપાઈ કરવામાં આવેલ ન હતો તેવી મિલકતોના માલિકોને 50થી 60 નોટિસ પાઠવવામાં આવી હતી, જે પૈકી એક મિલકત સુપર બજારમાં કાદરભાઈ મંસૂરીની મિલકત નંબર 51582 કુલ રૂપિયા 200.95 બાકી હતો, તે મિલકતને સીલ કરવામાં આવેલ છે. અને ડભોઈમાં હજી ઘણી મિલકતો આવી હોય જેને ધ્યાનમાં લેવા નગરપાલિકાના ચીફ ઓફિસરની સૂચના અનુસાર મહેશભાઈ એચ વસાવા, હિમાંશુભાઈ દેસાઈ, શિવમભાઈ તડવી, આકાશભાઈ મિસ્ત્રી, મહેશભાઈ કે વસાવા, શુભમભાઈ ધોબી, દર્શન પીઠવા વગેરેની ટીમ દ્વારા સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે નું જાણવા મળ્યું છે.
આજ રોજ ચીફ ઓફિસર સાહેબની મૌખિક સૂચનાથી જેના લગભગ 7થી 8 વર્ષના વેરા બાકી હોય અને અંદાજિત રકમ 20થી 25, 30 હજાર રૂપિયાની રકમ બાકી છે, તો આજથી અમે મિલકતોને વેરા બાકી છે એને સીલ મારવાનું ચાલુ કર્યું છે. ને આજે આયશા બાનુના ઘેર અમે સીલ માર્યું છે ને અહીંથી અમે છિપ્પાડમાં બજારમાં એક જણની ઘેર સીલ મારવાના છે અને આજે રાતે 9 વાગ્યા સુધી અમે સીલ મારવાની કામગીરી ચાલુ રાખવાના છે અને લગભગ 8થી 10 મિલકતોને અમે સીલ મારીશું આજથી. અને જેના વેરા બાકી છે એ લોકોને નમ્ર વિનંતી છે કે એ લોકો વહેલી તકે પણ પોતાના વેરા ભરી જાય.
ડભોઈ નગરપાલિકા દ્વારા હાલ વર્ષ 2023-24ના વેરા વસૂલાતની કામગીરી ચાલુમાં છે. હાલની પરિસ્થિતિ પર જોતા ડભોઈ નગરપાલિકા દ્વારા કુલ 70% વસૂલાત કરવામાં આવેલી છે અને અન્ય કાર્યવાહી પણ શરૂમાં છે, જેની અંતર્ગત સીલ મારવાની કાર્યવાહી, પાણીના જોડાણ કટ કરવાની કાર્યવાહી અને ગટરના જોડાણ કટ કરવાની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવેલ છે. વધુમાં અત્યાર સુધીમાં હાલ પૂરતી 8 પ્રોપર્ટીને સીલ કરવામાં આવી છે અને આજની યાદીમાં 10 પ્રોપર્ટીને સીલ કરવાનું આયોજન કરવામાં આવેલ છે. હું પબ્લિકને, ડભોઈની જાહેર જનતાને નિવેદન કરવા માગું છું કે તાત્કાલિક અસરથી પોતાના પાછલા તથા ચાલુ વર્ષના જે નાણાં હોય નગરપાલિકામાં ભરવાના, એ તાત્કાલિક અસરથી ભરી દે, જેથી કરીને તેમને આ પ્રકારની કોઈપણ અસુવિધાનો સામનો કરવો ન પડે. અને જે કાર્યવાહી હાલ ચાલુમાં છે એ વર્ષ બદલાતા પણ શરૂ જ રહેવાની છે, જેની પણ એક ગંભીર નોંધ લેવાનો મારો આગ્રહ છે.